રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે રાતથી શનિની સાડાસાતી સમાપ્ત થશે. આ રાશિના લોકોને મળશે અપાર સુખ, માત્ર ખુશીઓ. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે જીવન આ રાશિના લોકોના હવે બદલાઈ જશે. આ રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે અને ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, જે રાશિના જાતકોને શનિદેવ છે તેઓને હવે ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, આજે રાતથી ભગવાન શનિની સાડાસાતી સમાપ્ત થઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકોને ખૂબ જ સારા સમાચાર મળશે. તેથી આ વિડીયોમાં અમે તમને તેમના વિશે કંઈક જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ જુઓ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે. આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. તો મિત્રો, તમે બધાની જેમ શું તમે જાણો છો કે હિન્દુમાં ઘણા દેવી દેવતાઓને માન્યતા આપવામાં આવે છે? ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવનું નામ શનિદેવ છે અને ભગવાન શનિદેવ જેઓ ખોટું કરે છે તેમને સમયસર સજા આપે છે અને તે સૂર્યના પુત્ર છે, કર્મના ફળ આપનાર બનો. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ જ છે જે ઘણા લોકો પરેશાન હોય છે, પરંતુ સત્ય એ છે કે ભગવાન શનિદેવ સ્વભાવમાં બિરાજમાન છે અને તેઓ ન્યાયી છે, તમામ જીવોને ન્યાય મળે છે. મિત્રો, આ રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ અને ધનની પ્રાપ્તિ થાય છે એવી સફળતા મળવાની છે જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તોએ ગુજરાતી વોઇસ ચેનલનો આ વિડિયો લાઇક કરવો જોઈએ. ભગવાન શનિદેવના આશીર્વાદ તમને સીધા મળી શકે તે માટે દેવ મહારાજ અવશ્ય જણાવીએ. તો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેઓને ભગવાન શનિદેવના આશીર્વાદ મળવાના છે. રાશિચક્ર આપણા જીવનમાં તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે માત્ર રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે, આ રાશિઓની સીધી અસર વ્યક્તિના જીવનમાં સારા અને ખરાબ તબક્કાઓમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે.
ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, તે રાશિઓમાંથી પ્રથમ રાશિ છે મેષ રાશિના જાતકોને ખબર છે કે શનિદેવની કૃપા છે તમારા લોકો માટે ખૂબ જ સારું રહે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. મેષ રાશિના લોકો માટે તમારું માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમે સમજી શકશો કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. શરૂ કરો મિત્રો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને આર્થિક લાભની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં સુખદ સ્થિતિ રહેશે. આ સાથે તમારા વ્યવસાયમાં વધારો થશે અને તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ઘર તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો, હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. આ યાદીમાં આગામી રાશિચક્ર છે સિંહ રાશિ. મિત્રો, ચાલો આપણે સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે કે તમને માન તો મળશે જ, પરંતુ તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં વધુ સારા પરિણામો મળશે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. આનાથી તમને ઘણો આર્થિક લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ સિંહ રાશિના જાતકોને હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર રહેવાની છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે, જેના કારણે પરિવારમાં ખુશી જ રહેશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને પ્રોપર્ટી સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરેલું જીવનમાં ખુશી અને શાંતિ રહેશે. જે લોકો નોકરી કરે છે તેઓને પગારમાં વધારો થઈ શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનમાં બદલાવ લાવી દેશે એમ કહેવું ખોટું નહીં હોય. હવે સમય તમારા માટે સંપૂર્ણતા તરફેણમાં છે. આ સૂચિની આગામી રાશિને જાણતા પહેલા, જો તમે હજી સુધી ગુજરાતી અવાજ વાંચ્યો નથી તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો.
જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં આવનારી રાશિ મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમે ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ હેઠળ હશો. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો જેઓ નોકરી કરે છે તેમને તેમના પદો પર પ્રમોશન મળવાની સંભાવના છે. આ રાશિના જાતકોની આવકમાં વધારો થશે અને તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે તમને જલ્દી જ મળી જશે. તમારો વ્યવસાય તે અવરોધો સમાપ્ત થઈ જશે અને હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મકર રાશિના લોકો તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરશે અને તમે જઈ રહ્યા છો તમારા જીવનમાં અપાર ખુશીઓ મેળવવા માટે, જે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ આવે છે વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આના કારણે તમારા બધા કામ પૂરા થશે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને તે જ સમયે તમારા જીવનના બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો આપણે તમને જણાવીએ કે વૃષભ રાશિના લોકો તમારા પર દ્વિગુણિત થશે. તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ કરશો, જેથી કરીને હવે દુનિયા તમારી સુંદરતા જોઈ શકશે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ. હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. સુખી લગ્ન જીવનને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. આ સમયે તમને રોકાણથી ફાયદો થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીથી લાભ મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ વધુ મજબૂત બનશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે.
તમે શેર સટ્ટાબાજીમાં સારું નામ કમાઈ શકો છો અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે તમારા પર. કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમારા વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. જે લોકો વિદેશમાં કામ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. જે લોકો બિઝનેસ કરે છે તેમને તેમના બિઝનેસમાં વધુ ફાયદો થશે. કન્યા રાશિના લોકોને હવે મળશે સંતાનની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન પ્રાપ્તિ થશે. તેમના પરિવારમાં સુખી સ્થિતિ, પ્રેમ સંબંધો મજબૂત રહેશે અને તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તેમજ જે લોકો નવું વાહન ઈચ્છે છે અથવા જો તમે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે યોજના પણ ચોક્કસ સફળ થશે. તમને આશીર્વાદ આપ્યા છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને હવે તમારા જીવનમાં ઘણી બધી વસ્તુઓ મળશે જે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. મિથુન. હા મિત્રો, ચાલો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની તમારા પર વિશેષ કૃપા છે. તમને આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે, તમને બિઝનેસમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કાર્ય પૂર્ણ થશે અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા દરેક કામમાં અચાનક ફાયદો થશે અને જે લોકો વેપારી વર્ગમાં છે તેઓને આ સમયે નવા ઓર્ડર મળી શકે છે, જે સારા નાણાકીય લાભ તરફ દોરી શકે છે. નોકરી કરતા લોકોને આ સમયે કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. સાથે જ મિથુન રાશિના જાતકોને ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી પ્રમોશન મળી શકે છે. હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના ચોક્કસપણે સફળ થશે, જે ઘરના લોકોમાં ખુશી છે. પ્રમોશનની તકો, તમને તમારી ક્ષમતા સાબિત કરવાની તક મળશે. બેરોજગાર લોકોને નોકરીની તક મળી શકે છે. વેપારી વર્ગને ફાયદો થશે. પ્રોફેશનલ લાઈફ સારી રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના લોકો માટે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી સમય તમારા માટે સંપૂર્ણતાના પક્ષમાં છે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવવા માંગુ છું કે તમે તમારા કરિયરમાં પ્રગતિ કરી શકો છો. તમને બેન્કિંગ રોકાણમાં નફો મળી શકે છે. આ સાથે આના સંકેતો પણ છે.
વૈવાહિક જીવનમાં પણ સફળતા. કાર્યસ્થળ પર તમારા કાર્યમાં ઉચ્ચ અધિકારીઓ તમને કેટલીક મોટી જવાબદારી સોંપી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે કેટલાક શુભ પ્રાપ્તિ માટે લાયક બની રહ્યા છો. હા મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો પૂરો લાભ મળશે. કામ કરે છે. મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને જીવનસાથી તમારી મીઠી વાતોના કારણે તમારા બધા અટકેલા કામ પૂર્ણ રીતે સફળ થશે, જેના કારણે તમારી ધન સંબંધી બધી સમસ્યાઓ દૂર થશે દૂર અને તે જ સમયે તમે જે પણ કાર્યો વર્ષોથી અટવાયેલા હતા તે હવે તમારા દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ થશે. હા મિત્રો, આ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતા જેમને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે અપાર સફળતા મળી છે. આ રાશિના જાતકોને હવે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તો મિત્રો, આટલું જ. જય શનિદેવ મહારાજ.